દક્ષ રાજાએ યજ્ઞ ગોઠવ્યો છે. એ દક્ષ રાજાએ યજ્ઞ ગોઠવ્યો, બધા જ દેવોને બોલાવ્યા, દરેક દેવી દેવતાઓ યજ્ઞમાં જાય છે, પણ યજ્ઞની અંદર સતીને બોલાવતા નથી, શિવને બોલાવતા નથી. આમંત્રણ સતીને શિવને આપ્યું નથી. બધાનું આસન છે પણ શિવનું આસન નથી, મહાદેવનું આસન નથી. મહાદેવ જે છે આવે છે તો મહાદેવ તો બેઠા તો છે, પણ બેઠા પછી પોતે ઊભા નથી થયા, કારણ કે એનું આસન એને આપ્યું નહોતું. એક બાજુ બ્રહ્માજી બેઠા, એક બાજુ ભગવાન શિવ બેઠા, બધા જ ભગવાન હતા. એટલે જેવા પાર્વતીના પિતાજી આવ્યા એટલે બધાએ ઊભા થઈને એને નમન વંદન કર્યા, પણ ભગવાન શિવે એને નમન વંદન કર્યા નહીં. એટલે એને એમ થયું કે ચાલો બ્રહ્માજી તો વડીલ છે, એમાં પરમ ગુરુ ગુરુ છે મોટા, કાંઈ વાંધો નહીં, પણ શિવ તો મારા જમાઈ છે, એને તો ઊભું થવું જોઈએ, એને તો મને નમન વંદન કરવા જોઈએ. એને ગમ્યું નહીં એટલે એને શ્રાપ આપ્યો. શ્રાપ આપ્યો એમાંથી બંને સામસામું લડાઈ શરૂ થાય. લડાઈ શરૂ થાય અને કહેવાય છે કે મહાદેવજી હતા એ મહાદેવજીને ન કહેવાના શબ્દો એના સસરાએ કહ્યા છે. આ બાજુ મહાદેવજી તો કાંઈ બોલ્યા નહીં, કારણ કે ભોળા છે, પણ એના જે મુખ્ય ગણ નંદીશ્વર જે હતા એ નંદીશ્વરથી સહન થયું નહીં, એટલે એ સામે પણ એની સામે એટલું જ બોલ્યા છે અને કહ્યું છે કે જે ભગવાન શિવનો દોષ કરે છે, જે ભગવાન શિવને માનતા નથી, જે ભગવાન શિવને જેનું સ્મરણ કરતા નથી, પૂજન પાઠ કરતા નથી, એવા મૂર્ખ છે. એ વ્યક્તિ મૂર્ખ છે, એ વ્યક્તિ દુર્બુદ્ધિવાળા છે, એ વ્યક્તિ બુદ્ધિહીન છે. આવું ઘણું બધું સામસામું ચાલે છે અને છતાં પણ કહેવાય છે ખૂબ લડાઈ થાય છે, સામસામા એકબીજાના યુદ્ધ થાય છે. યુદ્ધની અંદર ઘણા બધા એકબીજાના સૈનિકો, આના સૈનિકો, આના દેવગણો એને મૃત્યુ પામે છે. આના બધા ઘણા બધા વર્ષો વીતી જાય છે અને ઘણા બધા વર્ષો વીતી ગયા પછી એકવાર પાછું દક્ષ રાજાને એમ થાય છે કે હવે હું આટલા બધા વર્ષો વીતી ગયા, હવે હું પાછું યજ્ઞ કરું. યજ્ઞ કરવા માટે દક્ષ રાજાએ પાછું પોતે કનખલની અંદર યજ્ઞ નક્કી કર્યો. કનખલમાં યજ્ઞ નક્કી કર્યો, બધા જ એને આમંત્રણ આપ્યું, પણ ભગવાન શિવને આમંત્રણ ન આપ્યું. પણ છતાં પાર્વતીજીને એમ થાય કે પિતાના ઘરે જવામાં આમંત્રણની શું જરૂર છે?
પિતાના ઘરે જવામાં આમંત્રણની શું જરૂર છે? ત્યારે શિવજી એમ કહે છે, દેવી, લગ્ન થઈ ગયા પછી કોઈ પણ સ્ત્રી પિતાનું આમંત્રણ વગર એના ઘરે જઈ શકે નહીં, ઘરે જવાય નહીં. કારણ લગ્ન થયા પછી પિતાની જવાબદારી પૂર્ણ થાય છે, પતિની જવાબદારી હોય છે. દીકરીનું નામ જ્યાં સુધી પિતાનું પાછળ હોય ત્યાં સુધી જ પિતાની જવાબદારી હોય છે. જેવું પિતાનું નામ નીકળીને પતિનું નામ જ્યારે લાગી જાય છે ત્યારે એ કહેવાય છે કે પારકું ધન થઈ જાય છે. એટલે કે પતિ કેમ કરાય, પતિની આજ્ઞાનું પાલન કરાય. પણ આ પાર્વતીજી એવા હતા કે શિવની આજ્ઞાનું પાલન ન કર્યું. કદાચ પાર્વતી ન કરે એટલે જ આ બહેનો આજ નથી કરતા હો બેન. હવે સાતમ આઠમ આવશે ને પછી સસ પિયરમાં જવા માટે કે મારે પિયર જવું છે, પછી ના પાડે સાસુ કે ભાઈ સાતમ આઠમ છે શું જવું છે, તો કે એ પોતે પડી જાય કે ગળા પાસો ખાઈ જાય કે આપઘાત કરે, તો ત્યાંથી જ આવ્યું હશે ને. એટલે કે માં કરે એ દીકરી કરે. આપણી માં છે, માએ શું કર્યું તો કે પિતાનું માન્યું, પેલા પતિનું માન્યું નહીં, પિતાના ઘરે ગયા. શિવે ના પાડે કે જવાય નહીં, પણ સતી ન માને. પિતાના ઘરે લગ્ન થયા પછી આમંત્રણ વગર જવાય નહીં. ગુરુને ઘરે જવાય, દેવ મંદિરમાં જવાય, કથા કીર્તનમાં જવાય, પણ પિયરમાં એટલે કે પિતાના ઘરે જવાય નહીં. આ ભાગવત કહે છે આપણને. આપણે આજની દીકરીઓને તો બોલાવે કે ન બોલાવે. ઘણીવાર એવું હોય કે પિતાને એમ થાય કે ઘર બાંધીને રહે તો સારું, ઓછા બોલાવીએ તો કદાચ એનો જીવ ત્યાં લાગી જાય. વારે વારે સવાર પડે ને ફોન કરી, તાર તું શું કરે છો, તાર સાસુ શું કરે છો, કે સાસુમાં ભૂતા છે. ત્યાંથી શરૂ થઈ જાય કે લે તાર હાવન તો બીજો કાંઈ ધંધો જ નથી લાગતો, તું જ બધું કરતી હશે ને, આખા ઘરનું બેટા તારે જ કામ કરવું પડતું હશે ને, તાર સાસુ હજી સૂતા છે તો સવારથી શરૂ થઈ જાય. સવારથી શરૂ થઈ જાય તો એ દીકરી ઘર કરે ખરા? એ દીકરી ઘર ન કરે. પેલા ફોન નતો ને બેન, એટલા બધા ઘર કર્યા, ફોન નતા એટલે કર્યા હો. માતા પિતાએ વર જોયો નહોતો, જમાઈ કેવો છે, શું નામ છે, શું કરે છે, કમાય છે કે નહીં, એનું કુટુંબ કેવું છે, કબીલો કેવું છે, એનું ઘર છે કે નથી, કાંઈ જ નહીં. અને વડીલો જે હોય એ વડીલો જઈને જોઈ આવે, અને વડીલો જોઈ આવે અને વડીલો કે એ પ્રમાણેનું નક્કી થઈ જાય. જ્યારે લગ્ન મંડપમાં આવે ત્યારે ખબર પડે કે આ મારા વરરાજા છે, આની સાથે મારે જિંદગી પસાર કરવાની છે.
તો આવા કુટુંબો, આવા પરિવારો જે છે એ પરિવારો અને ખરેખર ભાગ્યશાળી છે. બેનો, હું મારો દાખલો આપું, કહેવાય ને કે કોઈ પણ સફળ પુરુષ હોય તો સફળ પુરુષની પાછળ સ્ત્રીનો હાથ હોય, એ કહેવત છે. પણ આજે હું એવી ભાગ્યશાળી છું કે સફળ પુરુષની, સફળ સ્ત્રીની પાછળ એક પુરુષનો હાથ છે.
પાડો પાડો
મારી સફળતાનું કારણ
પાડો પાડો.
બેનો એક રાહ રસ્તો.
નહીંતર દરેક સફળ પુરુષની પાછળ સ્ત્રીનો હાથ હોય છે કે સ્ત્રી પુરુષને ખૂબ ને ખૂબ આગળ વધારવા માટે પ્રયત્ન કરતી હોય છે. આજે હું એવી ભાગ્યશાળી છું કે મારા પતિનો હાથ છે મારી પાસે.
જય હો, જય હો, સાચી વાત છે.
પણ દરેક બહેનોને પ્રાર્થના કે જે પતિને પ્રિય હોય, એને જે ગમતું હોય એ તમે કરો. પુરુષ એમ કે મારે મંદિર જવું છે તો બેન એમ કે નહીં, મારે પિક્ચરમાં જવું છે. પતિ એમ કે મારે આજે મારા મમ્મીને મળવા જવું છે, ત્યારે સ્ત્રી એમ કે મારે નહીં, મારે મારી મમ્મીને મળવા જવું છે. આવા જ્યારે સ્વભાવો થાય ને ત્યારે જ બહેનો ઘરની અંદર ચાલે નહીં. હા, એકવાર એના ઘરે જઈ આવો, એકવાર એની મમ્મીને મળી આવો, એકવાર તમારી મમ્મીને મળી આવો, શું ફેર પડે છે? એની સાથે સાથે રહ્યો, એને ગમે એમ કરો, એની ઈચ્છા પ્રમાણે રહ્યો તો ન વાંધો આવે.
પતિનો પ્રેમ છે સાચો, જગતમાં જાણવી લેજો. હે પતિનો પ્રેમ છે સાચો, જીવનમાં જાળવી લેજો. દયાળુ હે પતિ દેવને તમે સમજણથી જીવી લેજો.
સતી જાય છે, યજ્ઞની અંદર આવ્યા, ચારે બાજુ કહેવાય છે બધા જ દેવો બેઠા છે. સતીનું શિવનું આસન નથી, કોઈ એને આવકાર પણ આપ્યો નહીં. એકે બેન બોલાવે નહીં, એકે ભાઈએ બોલાવ્યા નહીં, પિતાએ બોલાવ્યા નહીં. સતીને દુઃખ થવા લાગ્યું. માની પાસે જાય. માં એક એવું પાત્ર છે, ગમે તેવું હોય, ગમે એટલું દીકરી દુઃખ આપે, પણ માં એને તરછોડે નહીં. ઘણીવાર આપણે જોઈએ છે કે કોઈ દીકરી એને પંદર વર્ષની કરો, વીસ વર્ષની કરો, પચીસ વર્ષની કરો, ઘર છોડીને જતી રહે, ભાગી જાય, બધા જ એના વિરોધી થઈ જાય, પણ માં એક જ એવી હોય એને બોલાવા કરે, મનાવે, પોતાના પતિને મનાવે. ગમે એમ તો એ આપણું લોહી છે, ગમે એમ તો એ આપણું સંતાન છે, એને ભૂલ કરી તો ભલે કરી, આપણે એને બોલાવવી જોઈએ. એ કોણ? આપણી વગર એનું કોણ? દીકરી નથી સમજતી કે આજે માતા પિતાએ એને લોહીથી સિંચી છે, એને હથેળીમાં રાખી છે, એની બધી ઈચ્છાઓ પૂર્ણ કરી છે, બધી ઈચ્છાઓ એની પૂરી કરી છે. એવા માતા પિતાને છોડી આજે એની આબરૂ અને સમાજમાં ઉછાળે છે. દીકરી નથી સમજતી, પણ જે માં જે છે એ માં એને દીકરીને ગમે એમ કરીને અપનાવી લે છે. મેનાજીએ બોલાવી છે, બેટા. પણ છતાં સતીને દુઃખ થયું, એટલે સતીને દુઃખ થયું એટલે સતી યજ્ઞકુંડની અંદર જાય છે. યજ્ઞશાળામાં જઈ પોતાના અંગૂઠાએથી અગ્નિ ઉત્પન્ન કર્યો અને અગ્નિ ઉત્પન્ન કરીને પોતે બળવા લાગ્યા છે. બળવા લાગ્યા, ખૂબ ખૂબ ચારે બાજુ અગ્નિ પ્રજ્વલિત થઈ ગઈ. કહેવાય અંગૂઠાની અંદર અગ્નિદેવ છે, આપણા અંગૂઠામાં અગ્નિદેવ છે, એટલે પગનો અંગૂઠો એ પણ અગ્નિદેવ જ છે. અગ્નિ એનાથી ઉત્પન્ન થયા છે. સતી બળવા લાગ્યા છે, ચારે બાજુ હાહાકાર થવા લાગ્યો. નારદજીએ જોયું તો નારદજીને થયું કે હમણાં સતી બળવા લાગશે. સતીની નારદજી હતા એ ભગવાન શિવની પાસે જાય અને ભગવાન શિવને જઈને કહે છે કે પ્રભુ, સતીએ પોતાના શરીરને અગ્નિદાહ આપ્યો છે, તમે જલ્દી ચાલો. અને ત્યાં આગળ આ બાજુ ભગવાન શિવે પોતાની જટા જે હતી એ જટાને એકદમ ખુલ્લી કરી અને જટા ખુલ્લી કરી પથ્થર ઉપર પછાડી ત્યાંથી વીરભદ્ર નામનો એક મહાપુરુષ ઉત્પન્ન થયો. અહીંયા આવે છે, ત્રિશૂળ લઈને આવે, સામ સામું યુદ્ધ થાય છે. ભૃગુ ઋષિ જે હતા એ ભૃગુ ઋષિએ પણ પોતાની યજ્ઞની અંદર આહુતિઓ નાખવાની શરૂ કરી. આહુતિઓ જેમ જેમ નાખતા ગયા એનામાંથી અંદરથી દૈત્યો નીકળતા ગયા. સામ સામું યુદ્ધ થયું, ખૂબ યુદ્ધ ચાલ્યું છે અને યુદ્ધની અંદર ઘણા બધા મૃત્યુ પામ્યા છે. અહીંયા વીરભદ્ર બરાબર એવા બધાને જે હાથમાં આવે, કોઈના હાથ કાપે, કોઈના માથા કાપે, કોઈને જે હાથમાં આવે એને મારવા લાગે છે. શિવની સ્તુતિ કરતા કરતા અહીં કહેવાય છે કે વીરભદ્રએ દક્ષનું માથું કાપીને અગ્નિમાં નાખી દીધું અને અગ્નિમાં નાખી દીધું એટલે બળી ગયું, એટલે એ અગ્નિમાં નાખેલું બળેલું માથું વળી પાછું સજીવન થાય નહીં. ભગવાન શિવ આવ્યા છે. ભગવાન શિવ આવી બધા એને દેવોએ મનાવ્યા. જેટલા જેટલાને હાથ પગ તૂટ્યા હતા એટલાને સજીવન કર્યા, જેને આંખો ગઈ તેને આંખોથી સજીવન કર્યા. અને બાકી જે દક્ષ હતા એ દક્ષનું તો માથું જ બળી ગયું હતું, એટલા માટે સજીવન થઈ શકે એમ નહોતા. એના કારણે એને બોકડાનું મસ્તક મૂકવામાં આવ્યું. બોકડાનું મસ્તક મૂક્યું છે અને બોકડાનું મસ્તક મૂક્યું એ સમયે આળસ હરણી ઊભા થયા. ખબર ન પડે કે અહીંયા આટલું યુદ્ધ થયું હતું, આ બધા મરી ગયેલા હતા, ફરીવાર સજીવન કર્યા છે. જેવો બોકડાના રૂપમાં ઊભા થયા અને ઊભા થઈ ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. બોકડાના રૂપથી શરીર મનુષ્યનું અને મસ્તક જે બોકડાનું છે. આજે ઘણા બધા બહેનો ભગવાન શિવના મંદિરે આવે અને ભગવાન શિવના મંદિરેમાં આવી અને એના પોઠિયાની આગળ કાન આગળ જઈને કાંઈક બોલે છે. તમે શું બોલો છો ખબર તમને કાંઈ? હે, મને નથી ખબર હો, એટલે હું પૂછું છું, પ્રશ્ન કરું છું કે પોઠિયાના કાનમાં કાંઈક કહે છે, બે આંગળી રાખે ને પછી પોઠિયાના કાનમાં કાંઈક બોલે. મને ખબર નથી, પણ એક વાત છે કે કહેવાય કે પોઠિયાના કાનમાં તમે કદાચ એવું કહેતા હો તો ભગવાન શિવ પાર્વતી તો મંદિરમાં બેઠા છે, તો પાર્વતીને દુઃખ થાય કે મારા પિતા પણ એક આવા જ રૂપના, એટલે પોઠિયાનું જે મોઢું છે એવું જ બોકડાનું મોઢું હોય ને, મોઢું તો એવું છે, થોડું પ્રકાર જુદું હોય, પણ તો કે મારા પિતાનું મોઢું પણ આવું છે. દીકરી ગમે તેવું હોય પણ બાપને બહુ વાલી હોય, પિતાને બહુ વાલી હોય અને પિતાને પણ દીકરી બહુ વાલી હોય. દીકરા કરતાં દીકરી વિશેષ હોય, દીકરી ખૂબ વાલી હોય અને પિતાનું ધ્યાન પણ દીકરી જ રાખે. પિતાને ગમે કાંઈ થયું હોય તો દીકરી તરત ફોન કરીને કહે, તમને કાંઈ થયું છે, કેમ દેખાતા નથી, કેમ વાત કરતા નથી. દીકરી જે છે સતત પિતાનું ધ્યાન રાખતી હોય. દીકરા ન રાખે એવું નથી કહેતી, પણ દીકરા જે છે એ ધ્યાન બે ધ્યાન થઈ જાય.
દીકરાને પિતાનો તો હોય જ, પણ દીકરીને વિશેષ હોય. તો દરેક દીકરીને પિતાનું વિશેષ હોય. તો પિતાનું મુખ જે આવું છે તો પાર્વતી અંદર મંદિરમાં બેઠા બેઠા જોવે ત્યારે એને દુઃખ થાય, અરે બધા જ વ્યક્તિઓ આવીને મારા પિતાને શું કહેતા હશે, મારા પિતાનું આવું મુખ છે. આ એક વાત છે, મને ખબર નથી શું કહેતા હશે, પણ કહેવાનો મતલબ કે કોઈ પણ દીકરી પોતાના માતા પિતા વિશે કાંઈ જ સહન કરી શકતી નથી. અને આપણે બહેનોની ટેવ એવી જ હોય, કાંઈક ન આવડે એટલે કે તને તારી માએ કાંઈ શીખડાયું, કાંઈ શીખીને આવી છો કે નહીં, તારા પિયરમાં તું કાંઈ શીખીને આવી છો કે નહીં, તને કાંઈ આવડતું નથી. આવો શબ્દ જ્યારે દીકરીને લાગે છે તો ખરેખર એને ખૂબ દુઃખ થાય. તો બહેનોને એટલી નમ્ર વિનંતી, આ દરેકના સ્વભાવ, મારા ને તમારા બધાના સ્વભાવ આવા હોય, ન કહેવા છતાં કહેવાય જતું હોય, ઈચ્છા ન હોય પણ છતાં એના માતા પિતા વિશે કહેવાય જાય તો એ દીકરીને સારું લાગતું નથી. તો ક્યારે કોઈ દિવસ કોઈ દીકરીને એના માતા પિતા વિશે ન કહેવું. કોઈ પણ પ્રસંગ હોય એને બોલાવવાના થાય કે ન થાય પણ પહેલાં યાદ કરજો હો. અને જો પહેલાં એને યાદ કરશો ને પહેલાં એને બોલાવી લેશો તો જુઓ તમારો પ્રસંગ કેવો સરસ થશે. હે, કારણ કે એના માતા પિતાની સાથે છે. તો અહીંયા પાર્વતી બળવા લાગ્યા છે. ભગવાન શિવ આવ્યા, શિવ આવ્યા, પાર્વતીને ઉપાડી લીધા. પાર્વતીને ઉપાડીને આકાશ માર્ગે ચાલવા લાગ્યા છે. આકાશ માર્ગે ચાલતા ચાલતા જ્યાં જ્યાં એના અંગ પડ્યા છે, જે શરીર બળી જાય એ અંગ બળી જાય ત્યાં પડી જાય. એમ કહેવાય છે કે બાવન શક્તિપીઠો બની છે. માં પાર્વતીની બાવન શક્તિપીઠો પડી બની છે. એમાં તો હૃદય જે છે અંબાજીમાં છે. માનું હૃદય જે છે અંબાજીમાં છે. બેને ગાયું ને હમણાં, તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જવું ત્યાં જોગમાયા. દરેક જગ્યાએ માં પાર્વતીનું રૂપ છે. બાવન શક્તિપીઠો છે એની. તો પાર્વતીજી દરેક દરેક જગ્યાએ એનું સ્વરૂપ છે, અલગ અલગ નામ પડ્યા છે. ક્યાંક આંખ, ક્યાંક કાન, ક્યાંક હાથ, એના ક્યાંક પગ, દરેક જગ્યાએ અલગ અલગ પડ્યા. દરેક જગ્યાએના અલગ અલગની શક્તિપીઠો બની છે. પ્રિયવ્રત અને ઉત્તાનપાદ જે છે એના ઉત્તાનપાદ જે હતા એમને બે રાણી હતી, સુરુચિ ને સુનીતિ. આ બંને રાણીને એક એક પુત્ર હતો. એક પુત્ર હતો સુરુચિને ઉત્તમ નામનો પુત્ર હતો અને સુનીતિને ધ્રુવ નામનો પુત્ર હતો.
એમાં એક રાણી માનીતી હતી અને એક રાણી અણમાનીતી હતી. ધ્રુવના જે માતા હતા એ અણમાનીતા હતા. બંને જણા એક રાજ એક જ રાજમહેલની અંદર રહી, પણ બંનેની અંદર ભેદભાવ ખૂબ હતો. પણ મોટી જે રાણી હતી સુનીતિ, એ ખૂબ સમજુ હતી. એકવાર ધ્રુવ રાજાને ધ્રુવને એમ થાય કે હું મારા પિતાના ખોળામાં જઈને બેસું. ઉત્તમ બેઠો છે તો હું પણ બેસું, મારા પણ પિતા જ છે. ધ્રુવ એના પિતાના ખોળામાં બેસવા જાય ત્યારે એની મા એમ કહે કે તારે જો એના ખોળામાં બેસવું હોય તો તારી માને કહે કે મારા જેવી ગુણવાન બને, મારા જેવી રૂપવાન બને અને તમારા જેવી માનીતી બને. હું તારા પિતાને માનીતી રાણી છું, તો તારી માને કહે કે એ માનીતી રાણી બને. એને ખોળામાંથી ઉતારી દે. પિતાને દુઃખ થાય, પિતાના માટે તો બંને પુત્ર એક સરખા જ હોય, એને દુઃખ થાય છે, પણ દુઃખ થાય પણ છતાં એની પત્નીને કહી શકતા નથી. પત્નીને કહી ન શક્યા કે તું આવું અને આવું તો ન કહીશ, અને ખોળામાંથી ન ઉતારીશ. ધ્રુવ હતા એ રડતા રડતા આવે છે. આવીને માને ફરિયાદ કરવા લાગ્યા. ફરિયાદ કર્યા એ પહેલા માં કહે છે, બેટા રડે છે તો કાંઈ કહે તો ખરા, ફરિયાદ કરવી છે પણ રડવું એટલું બધું આવે છે તો શું ફરિયાદ કરવી? પિતા ના પાડી, પિતાએ તો ના નથી પાડી. તને કોઈએ કાંઈ કહ્યું? કોઈએ કાંઈ કહ્યું નથી, તો તને રડવું શા માટે આટલું બધું આવે છે? ત્યારે ધ્રુવ એમ કહે છે કે માં, એ જ્યાં બોલવા જાય ત્યાં તરત રાણી જે હતી સુનીતિ એ વાતને તરત ટાળી દે છે. એક નાનું બાળક છે, એની અંદર એના મનની અંદર મારું તારું આવે નહીં, કોઈની પ્રત્યે વેરઝેર આવે નહીં. બાળકને તરત બોલતો બંધ કરે અને એ જ સમયે ત્યાંથી દાસી નીકળે અને દાસી એમ કહે છે કે રાણીમાં, તમારા પુત્રને તો હાથ પકડી અને સુરુચિ એને કાઢી મૂક્યો છે, એટલા માટે રડે છે. ધ્રુવને એના માતા સમજાવે છે, બેટા રડીશ નહીં, પિતાના ખોળામાંથી ઉતરી ગયો તો કાંઈ નહીં, તું એવું તપ કર, પરમાત્માના ખોળામાં બેસ, તું ભગવાનના ખોળામાં બેસ.
પણ નાનું બાળક છે, એ કંઈ સમજે નહીં. આ બાજુ માએ એમ કહ્યું, એટલે બાળક એમ કહે છે કે હું હું ક્યાં જઉં અને ક્યાં જઈને ભગવાનને કહું અને ક્યાં જઈને ભગવાનના ખોળામાં બેસું? તું મારી સાથે ચાલ, આપણે બંને જણા નીકળી જઈએ, બંને જણા આપણે જઈએ અને ભગવાનને મળવા જઈએ, ભગવાનને પ્રસન્ન કરવા જઈએ. ત્યારે મા એમ કહે છે, બેટા તું જઈ શક, હું ન આવી શકું, કારણ કે હું તો તારા પિતાની પત્ની છું. મારા ઘરમાં તારા પિતાને મૂકીને ન અવાય. તારે જવું હોય તો તું જા, પણ તારા પિતાને મૂકીને હું ન આવું. ભલે મારી સાથે ગમે તેવો વ્યવહાર કરે, મને બોલાવે કે ન બોલાવે, મારી સાથે ગમે તેવો અણબનાવ કરે, મારી સાથે કોઈ પણ વ્યવહાર કરે, પણ છતાં મારી ફરજ છે કે મારે એને છોડાય નહીં, મારે પતિનું ઘર મુકાય નહીં. એમ કરી મા સમજાવે છે. ધ્રુવ રાજા ઘરમાંથી નીકળી જાય છે. નાનું એવું બાળક છે, પાંચ વર્ષનું બાળક છે, ઘર છોડ્યું છે. ઘર છોડ્યું, જંગલમાં ખૂબ ખૂબ આ દૂર નીકળી ગયો. અને કહેવાય છે કે નારદ ઋષિ એક એવા છે કે દરેક દરેક જગ્યાએ, દરેક દરેક કોઈ પાત્રની અંદર, દરેક પુરાણોની અંદર નારદજી પહેલા છે, નારદ અને વિષ્ણુ. કારણ કે દરેકને દરેકનું માર્ગદર્શન જે છે એ માર્ગદર્શન નારદજી આપે છે. ચાહે દેવો હોય, ચાહે દાનવો હોય, ચાહે મનુષ્ય હોય, પ્રાણી માત્રને માર્ગદર્શન દેવાનું કાર્ય નારદજી કરે છે. નારદજી આવ્યા, જોવે છે કે નાનું એવું બાળક છે અને જંગલમાં જાય છે, તો એ શું કરશે? માતાએ કહ્યું એટલે નીકળી તો ગયો છે, પણ આ બાળકનું શું થશે? તે નારદજી આવી અને કહે છે, બેટા તું ક્યાં જઈશ? તો કે ખબર નહીં ગુરુદેવ, હું ક્યાં જાઉં રે, તમે મને માર્ગદર્શન કરો, હું ક્યાં જાઉં? ત્યારે નારદજી કહે છે, બેટા યમુના નદીના તટ પર મધુવન નામનું એક સરસ મજાનું જંગલ છે, ત્યાં આગળ તું રોકાઈ જા અને ત્યાં જઈ ઓમ નમો ભગવતી વાસુદેવાયના તું જાપ કર અને જાપ કરતા કરતા પૂરક, રેચક અને કુંભક નામના ત્રણ પ્રાણાયામ કર કે જેથી કરીને તારા શરીર, તારું મન, તારું વિચારો જે છે એ શાંત બની જાય. ધ્રુવજી આવે છે અને ધ્રુવજી ઓમ નમો ભગવતી વાસુદેવાયના જાપ કરવા લાગ્યા, પૂરક, રેચક અને કુંભકના પ્રાણાયામ કરવા લાગ્યા. પ્રાણાયામ કરતા કરતા મનને શરીરને શાંત કર્યું. મધુવનની અંદર બેઠા છે. એક અઠવાડિયું એક ટાઈમ ભોજન કર્યું, બીજા અઠવાડિયે ખાલી ફળ ફળાદી ખાધા, ત્રીજા અઠવાડિયે ફૂલ પાન ખાધા, ચોથા અઠવાડિયે ખાલી જળ પીધું, પાંચમા અઠવાડિયે ખાલી હવા ઉપર રહ્યા અને છઠ્ઠા અઠવાડિયે હવાને પણ છોડી દીધી અને હવા લેવાની પણ બંધ કરી. હવા લેવાની બંધ કરી, અંગૂઠાની દબા અંગૂઠો જે હતો એ જમણો અંગૂઠો જમીન ઉપર દબાવ્યો અને જમણો અંગૂઠો જમીન ઉપર દબાવી એક પગે ઊભા રહી ગયા. એ સમયે કહેવાય છે કે પૃથ્વી ઉપર ચારેય બાજુથી બધું જળ, પ્રાણી, વનસ્પતિ, મનુષ્ય માત્રની અંદર શ્વાસ લેવાનું બંધ થઈ ગયું. હવા બંધ થઈ ગઈ, બધાને શ્વાસ બંધ થઈ ગયા. બધા જ પ્રાણી માત્રની અંદર બધા જ પ્રાણી માત્ર શ્વાસ વગર રૂંધાવા લાગ્યા. હવા બંધ થઈ ગઈ. હવા જે હતી ધ્રુવે લેવાની બંધ કરી, ચારે બાજુ હવા બંધ થઈ ગઈ. દેવો આવ્યા છે કે હે પ્રભુ, આ એક નાનું એવું બાળક છે અને નાના એવા બાળકે તમારો મંત્ર જાપ કરવાનો શરૂ કર્યો છે અને તમારા મંત્ર જાપથી આજે પૃથ્વી ઉપર ચારે બાજુ હવા બંધ થઈ ગઈ છે અને એના કારણે ચારે બાજુ પ્રાણી માત્ર જે છે એનું મૃત્યુ થવા લાગ્યું છે. ભગવાન ત્યાં આગળ આવ્યા. ભગવાન આવી અને એને દર્શન દે છે. ભગવાન દર્શન દે છે પણ ધ્રુવના આંખ ખુલતી નથી, એટલે ભગવાન એના હૃદયની અંદર જાય છે. હૃદયમાં જાય એટલે ધ્રુવની આંખ ખુલે. ધ્રુવની આંખ ખુલે એટલે ભગવાનને બોલવાની એનામાં શક્તિ નથી. શું બોલવું, ભગવાનને શું કહેવું, બોલી શકતા નથી. એટલે ભગવાને એની આંગળી જે હતી ભગવાને ધ્રુવના હોઠ ઉપર મૂકી છે. ધ્રુવના હોઠ ઉપર આંગળી મૂકી, જેવી આંગળી મૂકી ત્યાં ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. ઓમ નમો ભગવતી વાસુદેવાની સ્તુતિ ચાલુ જ હતી અને સ્તુતિ કરતા કરતા કહ્યું, હે પ્રભુ, મને એક એવું વચન આપો કે હું મારા પિતાની ગોદમાં બેસું. ભગવાન કહે છે, તું તારા પિતાની ગોદમાં નહીં, તું એવા પિતાની ગોદમાં બેસીશ કે ક્યારેય એ નષ્ટ નહીં થાય. એને ધ્રુવ તારો બનાવ્યો છે. અહીંયા ધ્રુવ રાજા ઘરે આવે છે. ઘરે એને વાસ્તે ગાસ્તે એના પિતા અને દરેક બે માતાઓ આવે, દરેક માતાઓ ગામવાળા આવે છે. દરેકે આવી એનું સ્વાગત કર્યું. સ્વાગત કર્યા પછી ધ્રુવ રાજાને એને પોતાના ગાદીએ બેસાડે છે. ઉત્તમ જે હતા એનું મૃત્યુ થાય છે અને કહેવાય છે ધ્રુવ રાજાએ
વાલે મારે નરસિંહ
ધ્રુવ રાજાએ વાયુની પુત્રી ઈલાની સાથે લગ્ન કર્યા. ઈલાની સાથે લગ્ન કર્યા પછી ઘણા બધા વર્ષો સુધી એને તપ કર્યું. ઘણા બધા વર્ષો સુધી પોતાના કહેવાય છે રાજગાદી સંભાળી અને પોતે સ્વધામ ગયા છે. અહીંયા આપણે કથાને વિરામ આપીએ. આરતી થાળની.
વાલે મારે નરસિંહ મહેતાને રે.